આઈને હાથે હેવનો ચૂડો રે હો, આઈને હાથે હેવનો ચૂડો રે હો, આઈને રમતા લાગે રે હો. એ માગો એ માગો એ માગો એ માગો એ માગો. હે ધન ધન જય હો માં.
એ શું તારું દુઃખ હોય ને તું શું સાથ કરે? એટલે એમ પાછું ગાવા વાળું ધરમ ને બાપુ, મને મજા આવે તો ગાતી જાવ, નકર નો એ ગાવો ઈ ગાંડી હોય.
વાહ વાહ.
નકર તો આમ જો તારા ઘરે મેલડી નું દુખાવણું છે એટલું કહેતી જાવ, એટલું બોલતી જાવ, મેલડી નું દુખાવણું છે એટલી બોલતી જાવ. હા, અને એક ભાઈ ગયો એવું બોલતી જાવ, એક ભાઈ ગયો એવું બોલતી જાવ. હો હે એવું બોલતી જાવ. અને એક બૈરું કમાવતો ગયું એવું બોલતી જાવ. હો હે નકર પંદર વર્ષના વાણા વાય ગયા, જોણ હાથમાં આવ્યું નથી એવું ગાંડી કહેતી જાવ. હો નોખો નોખા બતાવે, દવાખાના ચાલુ રે એવું બોલતી જાવ, અને ફટકાય આવે એવું બોલતી જાવ. મારો ટાઈમ થાય એટલે બધું ગાણું ગાતી
આવો પિન્ટુભાઈ.
વગાડો.
વાહ વાહ. ભલો મારી ભગવતી, ભલો મારી જગદંબા. મોગલ મારો ધીંગો ધણી, મારો ધીંગો ધણી, અને મોગલ માને બા બા, પણ હાજા તાજા મારી સૌ સુખી. એ મારી મોગલ માનો પરતા. ભગવતીને કોઈ આંગળી સીધે અને પોસાનો હિસાબ આપે હો બાપ. એ કોઈથી એમ કેવાય જીભથી કડવું બોલાઈ જાય તોય મારી મોગલ કે બાપ, જો એનો હિસાબ નો આપી દઉં તો હું કાપડે આવેલી જોગ માયા માં મોગલ નો કહેવાય બાપ. તો તો મારા મૂળ થાય ના અથડાને કોઈ માનશો નહીં, માનશો નહીં. મન વાલી બાઈ ના ધરામને મન મોગલ ને કોઈ માનશો નહીં.
મારી તારા ભેળિયાનું એ મારી આય પરમાણ જવા દેશે નહીં.
હે રાવળ દેવ, હું વાલીની માંગલ છું.
આમાં
હે ભલામણા લાદુ લાઈન મન થોડેક પાલવે મારી વસ્તી. હે ભલામણા હાલો વધાર ન હોય જગતની માલપા નીકળી જાવ ભલામણા, અને જો હોહાડી ન નીકળો તો વાલીની માંગલ નો કહે.
આમાં જહોમાં
ભલામણા હે જગતની દેવ તો હટી જાય, હું વાલીની માંગલ નો હટું કોઈ દે. સુખ જાય સુખ નો પાયો જાય, ઝાલેલા બાવડા મૂકું તો મન ગાંડીને ખોટ પડે ને ભલામણા.
મામા
હે વાલીબાઈ નું ધર્મ શું? હે દુનિયા દેવને એક વાર રાખવા પડે. ભલામણા રોજ બેઠી હોય અને જો ભલામણા દુખી હોય આ હુડા પાડીને વહી જાય ને તોય મન ગાંડીને પાલવે નહીં હો. એ ગાંડી છું ભલામણા, એક વાર બોલું જગતની માલપા પાળતી નો આવું તોય મન માંગલ ને ખોટ પડે હો ભલામણા.
મામા હલો
અને એટલું બોલતી જાઉં અને આમ જો આ શિકોતર ની ભેગી આમ જો એક દિવસ સમય જો મેલડી નો બેરી પડે તોય મન ગાંડી ખોટ પડે જા, એવું બોલતી જાઉં હો.
વાહ વાહ
હે હે માં પાંચ હાથ બનાય નવ પૂરા કરીને ત્રણ હુલા કરવા. હે મૂકી ચાલે ત્રણ સુલા કરવા. હે હા હે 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 આગળ હાલો ને એક ખાંફી આવે એવું બોલતી જાઉં.
વાહ વાહ
હા હે હજી બાવળના થડાની માલ પાસે રાફડો છે હે એવું બોલતી જાઉં. અને આ જગ્યાની માલ પાસે એક હેરું હોતન રખડે એવું બોલતી જાઉં.
જહોમાં
હે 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 એમાં દસ ઉદ બનાવ્યા કે બાર પૂરા કર્યા, હે હોળ હોળ કરીને મૂકી દે. હે એવું ગાંડે કહેતી જાઉં. ભલામણા હોદાડ ન હોય અને આમ જો ભલામણા તો મારા નાખેલા તો કે ઉકેલીને વહી જાય તોય મને ગાંડીને ખોટ પડે હો.
મામા
હા નકર હે નકર એ મોગલ નો થડો રહ્યો ક્યાં જવાબ દે એવું બોલતી જાવ. નકર એ મોગલ નો થડો રહ્યો ક્યાં જવાબ મળે, એ ધરમ બારું ઉભું એવું બોલતી જાવ. હે પછી તો ભલામણા કલાક કલાક ધૂણન મોગલ જવાબ નો દે એવું કહેતી જાવ. હે પછી એમ કે મોગલ કાંગ હે મોગલ ની પાસે એક ભુવાનો વેદ પડ્યો એવું ગાંડે કહેતી જાવ. ભલામણા ભુવાનો વેદ પડ્યો એવું બોલતી જાવ. અને ભલામણા બોલીને બીજું બોલું તો મને ગાંડીને ખોટ પડે ને. હે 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 મોગલ નો વેદ ઉકેલે. હે હા ભાઈ એની શિકોતરે ઉકલી થઈ ગઈ એવું ગાંડે કહેતી જાવ. હો મોગલ નો વેદ ઉકેલવો છે પણ એ મોગલ નો વેદ નો નીકળ્યો. હે ગાંડા કરીને નીકળ્યા. હા ભાઈ હે એકને તો આમ જો હે એકને આ ગામની માલપા એકનો તો ન્યાય પડ્યો ગઢવીનો એવું બોલતી જાવ.
ઓહો
હે આની વસ્તી ન્યાય પડ્યો એવું બોલતી જાવ. મોગલ નો ન્યાય પડ્યો. હે પડ્યો ગઢવી ન્યાય નથી પડ્યો. હે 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 હે
અમારે પકડીને કાંઈક કેડા સડાય ને આમાંથી મારી કાંઈક તમારો કાંઈક પાર લાય ભગવતી. ગાંડા ગાડા કોબરા છે મળી હે મળી.
પેલા તારી કલમો પૂરી થઈ જવા દે. હે તારી કલમો પૂરી થઈ જવા દે, તારી વસ્તીને ધોળ લેવા દે અને પછી આવે છે મસ્તી ગેન માલપા તો વીણી વીણી નો આપું તો મને ગાંડી ખોટ પડે દેવ.
મામા
ભલામણા ત્રીજી પેઢી નો ગઠિયો આવે. હે હે માતા આવે પણ રોવે હો દેવ એવું કહેતી જાવ.
હા
માતા આવે ને પણ રોવે એવું કહેતી જાવ. પછી ગાંડિયા મારે હોય એવું કહેતી જાવ. હે ભલામણા એક પરમાણ આપીને ભુવા કરી દે એમ ખોટું હાલે.
હે હે પછી ભેહું વયું જાય, હો પછી ભેહું વયું જાય અને હરાવડાય પડે એવું બોલતી જાવ. હે એવું બોલતી જાવ. પછી હુવાવડી વહકી જાય એવું બોલતી જાવ. જેને હોય સમજી જાય એવું ગાંડી બોલતી જાવ. હા હોય સમજી જાય. હે પછી તો ભલા માણા પછી દીકરા આવીને વળી જાય એવું બોલતી જાવ. હે પછી દીકરા આવીને વળી જાય એવું બોલતી જાવ.
મામા
પછી આમ જો નવ નવ વર્ષના વાણા વળી જાય પછી દીકરા ન થાય એવું બોલતી જાવ. ભલા માણા ગાંડી એવું ભણતી જાવ. ભલા માણા બોલીને બીજું બોલું તો મને ગાંડી ખોટ પડે. હે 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 પેલા ઓલા આપણે બંધન પાસે જવાય ને દેવ છૂટા કરવા પડે. પછી હું કરીને વહી જાઉં પછી બીજું લઈ જાવ ભાઈ, એ મને પોહાણ ન થાય એવું કહેતી જાવ. હે જ્યાં જ્યાં ધર્મ ભાળે ને ના ના નમે એક ઠેકાણે પકડીને બે જાય તો કેળો થાય હોતે એવું બોલતી જાવ.
બાબા બહુ સાચી વાત.
હે દેવ હે કાં તો હે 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 એના મઠની માતાને કોઈ દી પૂછ્યું ન હોય અને પારકી માતા પાસે પૂછવા જાય શું જવાબ મળે? હે એમ મળે? પછી સાંગુડ હોય ભલા માણસ શીખોતર હોય, પછી ગઢિયાનો વ્યવહાર મોગલ હોય અને પછી મેલડી હોય તો શું જવાબ દે? એવું કહેતી જાવ. ભલા માણા વગાડો દેવ ભલા માણા.
જય માં. આમાં ભલો મારી ભગવતી સ્વર્ગસ્થ આબાભાઈ ગઢવીની રચના કેવી ભગવતી માં છે બાપ. બેહી જાઓ બધા, બેહી જાઓ મારો બાપ, શાંતિ બેસી જાઓ. એ આઈનું નામ જાલેવાય, એ આઈનું નામ જાલેવાય, તા તો ભૂત પ્લીત ભાગી જાય. મારી માંગલ લાખો માં એક, એ તો લાખો માં એક દયા ધામ જેવી છે માં. એ કળશીરતા કાળો નાગ, કળશીરતા કાળો નાગ, મોગલ દેવ જેવી છે માં. આમા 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 આઈને તરવેડો દેવાય કકળ ભેળીઓ ફૂલા, આઈને તરવેડો દેવાય કકળ ભેળીઓ ફૂલા, તરવેડો દેવાય ભેળીઓ ફૂલાય. તને કોણ મનાવે એ માં, તને કોણ સમજાવે? તને મનાવતા મનાવતા મોરો બાપ મારા વૈયા.
મારી વાલી આઈના કાપડે આવેલી માં, મારી મૂળ ધરાઈ ના જુગ ઝાડવે બેઠેલી મારી જોગ માયા માંગલ તને બોલા. મારો ઓશિયાળો ટકોરો એ મારી વાલી આઈની મોગલ ને ઓહમો લાગે. આ મેલડી હા, મારી પ્રભાત નો પોર બને, રાજા કરણની વેળા થાય, દી ઉગે મારી મેલડી ને દેખું સડે. પગારો ભાઈ, મારી પ્રભાત નો પોર બને, રાજા કરણની મારી જોગ માયા મેલડી વેળા થઈ. કોઈ લાગ્યો મારી મેલડી તારી હમો લાગ માંડે, એવડા લાગિયાના એ લાગ તોડાવી નાખે નહીં તો, લાગિયાના લાગ તોડાવી નાખે નહીં તો મને મારી જોગ માયા મેલડી.
એમાં દસ ચૌદ હોય હોળ પૂરા કરે, અઢાર બાર નંબર મૂકી દે, આઠ કામના. હે હે દેવ, હે રૂપિયા મહાણે બોલો ભલા માણા ફટવાનો વધારે થઈ જાય.
આમાં
ભલા માણા હું બોલીને બીજું બોલો મને આ જો આમ જો ભલા માણા મેલા ઠેલા તો લેટી ન જાવ ને પણ મને મહાણે પડ પડ્યા વગાડો દેવ.
આમાં બોલો મારી રૂડિયા ઢાળની મેલડી. આમાં કોઈ આંગળી સીધે અને પોસાનો હિસાબ નો આપે તો તમારી રૂડિયાની મેલડીને કોઈ મારા. અરે બાપ, હજારો દુશ્મનના ટોળા વિયાવતા હોય અને મારી મેલડી કે હું બાવડું ચાલું અને જો કમોતે મરવા દઉં તો તો દુનિયાની મારી પાસે મને મેલડીને કોઈ માને નહીં બા. તારું વેણ ભલે વયું જાય, એ મારી વેણનો વટાવ મારી મેલડી જવા દેશ નહીં. મારી દી ઉગે તને દેગું સડે, દી ઉગે મારી રૂડિયાની મેલડીને દેગું સડે.
હે રાવણ દેવ, હે હે રૂડિયા ગુંગડાનું ધરમ બોલવા, હે બોલીને બીજું બોલવું નહીં હો.
આમાં આમાં
હે રૂડિયાની માણે બોલો, હે કદાચ શિકોતર ખમા બોલતી હોય, આજુ રૂડિયાની મેલડી ખમા બોલો, અને ભલા માણા બોલીને બીજું બોલો તો મન મહાણે ખડ પડે હો.
આમાં
અને કદાચ જો માંડવામાં આવી હોય, એટલે કદાચ માંડવામાં આવી હોય અને કદાચ સમજો તો શિકોતરને જગાડીને ન તો મને મેલડી ખડ પડે. આજા એવું આજ મહાણી બોલતી તો હોય, ખબર હે વસ્તીના કામ કરે, પોતાના કામ ન કરે.
આમાં હા ભલો મારી ભગવતી.
હે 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 એમાં બે ચાર છે મૂકી દે ને ભાઈ. અરે હે હા થોડી લીધું. હે એમાં હાથ ન હોય હો. હે ભલા માણા, હું રૂડિયાની મહાણી છું હો. હે હે દુનિયાની જેવું ને તો એકતાવો લેવાનો હોય હો. ગામડે ગામડે કવાલો એ મહાણી છું હો. એટલે આમ જો મરાનું લેણું લો હો. હી મેલડી છું, મારે હાલ નો બતાડનો હોય અને હાલ કહો તો નીકળી દઉં ઉપડે, પછી જગતની દેવ લાઈન માળવાનું ન હોય હાલ. એવું બોલતી તો હો. હા
જાઓ જાઓ માં,
ધોળ લીધો. હે એમાં અગિયાર તેર હોય એવું બોલતી જાઓ. ધોળ લીધું, હાથો પકડ્યો, હાથા મેં છો. હે આયા કઈક જોવા આયા ને કઈક જાણવા આવ્યા એવું બોલતી જાઓ. કઈક જાણવા આયા ને કઈક જોવા આવ્યો એવું બોલતી જાઓ. હે હે હા તો મારી બાઈ હતી ને, આને પેલા આવવું પડે એટલે ખરું મેલડી જોવા ગમે ને મારે બોલીને બીજું ન બોલાય હો. હે હે બે ડોહાનો વસ્તાર હો એવું બોલતી જાઓ. બે ડોહાનો વસ્તાર. હે ત્રીજી પેઢીએ દુઃખ પડ્યું એવું બોલતી જાઓ, એવું બોલતી જાઓ. ત્રીજી પેઢીએ દુઃખ પડ્યું એવું બોલતી જાઓ. અને મેલડી જેવું ધર્મ કાઢે અને કોઈ વાઘરીનું ધર્મ હાથ કાઢે ને તો માનજે રૂડિયાને બોલી કે ચાલે હાલે એવું બોલતી જાઓ.
જાઓ માં.
તારે આપા વખતનો ઝઘડો એવું બોલતી જાઓ, એવું બોલતી જાઓ. હે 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 એમાં અગિયાર તેર હોય હો. ભલામણા હું રૂડિયાની મહાણી છું, બોલીને બોલીને બીજું બોલો મને ખડ પડે હો. અને તારું તો ઉતારું હતો એ ગાંડી છું પાછી પકાડો દેવ.
આમાં ભલો મારી ભગવતી.
હા.
મારી શાયરના એ મારી હિલોલાની લેરું લેનારી, મારી શાયરના હિલોલાની લેનારી મારી જોગ માયા મેલડી તને બોલાવ. તારો ખાંડિયો ત્રિશુળ એ મારી ભગવાન ઝંડો મારી મેલડી નમવા દેશે નહીં. મારી નનામી બાળકી મારી જોગ માયા મેલડી તને બોલાવ. મધરી રાત બને એ મધરી રાત નો મારો મોઘો મહેમાન, મધરી રાત નો મારો મોઘો મહેમાન, મારી ભાંગલ ખંડિયાની કાળી નાગણી મેલડી. આમાં ભાંગતી રાત નો ગજરો બને, મારી ભાંગતી રાત.
જા દેવ વગાડો.
આમાં
મારા મારો સમય આવે એટલે બધું કરી દે.
વાહ વાહ, ભલો મારી ભગવતી.
આમ એમ નામ આવે નહીં પાછી માણી.
આમાં ભલો મારી ભગવતી. આમાં હે મારી તારે શેની છે યશવારી માં મજરો મજરો લઈ લો માણેક શોખમાં. એ મજરો લો ને, મજરો લો ને, મજરો લો ને માણેક શોખમાં. ભલો મારી મેલડી. હા, એ મારે શેની છે યશવારી માં મજરો મજરો લઈ લો માણેક શોખમાં. આવી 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 મારી ભગવતી આવી આવી મેલડી બા. મેલડી દેવી, મેલડી દેવી માણેક શોખમાં.
એ મને શેની છે અસવારી માં મજરો હજરો લઈ લો માણેક ચોકમાં. એ મારી નાનાની બાળકી આવે માં મજરો હજરો લઈ લો માણેક ચોકમાં. મેલડી દેવી, મેલડી દેવી, મેલડી દેવી માણેક ચોકમાં.
હે રાવણદેવ, એટલું બોલતી જાઓ. સમજો, હાસુ ધરમ હોય ને તો આકલો થવા દો, નકર જો બીજાને આકલો થવા દો ને તોય મને મહાણી ખોટ પડે.
મામા
કાં તો એનું ધરમ વેચી ખાધું હોય શું, નકર આકલો જેવા તેવા ન મારવા દો. હે, એમાં ચારસો બનાય. હા, એવું બોલતી જાઓ. જો જેવા તેવો આકલો કરે ને જો મારા ભેળિયાને છેડે લેતી નતો ને તો મને મહાણી ખોટ પડે. ભલા માણા, હે દુનિયાની દેવને સાચું મારવી પડે. હો, હું એક સારણનું ધરમ છું, એક બેહુની ગોવાળી વાહે આવેલું છું. જો ભલા માણા તો બીજું બોલો અને બીજું હાલો તો તમને મહાણીને ખોટ પડે. હો, હે મોગલ ની હાર્યા પૂજાવ અને બોલીને બીજું બોલો તો તમને રૂડિયાનું ધર્મ ને ખોટ પડે.
જહો મારી જગદંબા.
હે ભલા માણા, એક મૂળધરાઈના પાદરનું છું, હો, ત્રણ ઈંટનું મંડાણ છું ભલા માણા.
મામા
હા ભલે એવું કહેતી જાઉં. હા ભલે તારા ધર્મ પાસે પાઠ મંડાઈ લેજે. અને જો વાઘરીનું દેવ હાથ કાઢે ને, હા ભલે એક ઝઘડાની માલ પર આવેલો અને તારા ગઢિયાએ વાઘરી મારેલો, એટલું બોલતી જાવ. અને આ બોલજો ખોલ અને નીકળે તો માનજે રૂડિયાની બોલી હતી. હા ભલે હે હે હા ભાઈ, એક ભાઈ કમોતો ગયો એવું બોલતી જાવ. હે ત્રીજી પેઢીની માલપા, હે ત્રણ ડોહાનો વસ્તાર હતો, એકનો નિર્વશ ગયો એવું બોલતી જાવ. અને ભલે ગાંડો કરીને ફેર્યો તો એવું બોલતી જાવ. હો હે જગ્યાની માલપા યારું આવે, હે હે એકને મુંજારો થયો એવું બોલતી જાવ. હોય તો આ, નકર ના, એવું બોલતી જાવ. હોય તો આ, નકર ના, નકર ફટકા ઉપર ફટકા આવે એવું બોલતી જાવ. હું એવું કહેતી જાવ. હા.
રૂડિયા માણે છો. હા, અને જગતની માલપા જોવરાવે ને છૂટે, અને જો છેલ્લે વેદના આવે ને તો જ મને કહેવાનું માણે બોલી ગઈ હતી. રૂડિયા ગુમડાનું ધરમ બોલી ગયું તો નકર નાય એવું બોલતી જાઓ. હે મારે વાણું વાળવું પડે, હે હે મારે લીંબુ ઉતારવું પડે, મારે શરીર પણ ઉતારાય, હે ભલા મારા રૂપિયાનો વ્યવહાર કરું, હે અને હાલનો વધારો હોય, હે ખીલા તરી પીધો પછી. હા હે એવું કહેતી જાઓ. હા હે એમાં પાંચ હાથ હોય એવું બોલતી જાઓ. ભલે દેવ સાંભળ, એવું બોલતી જાઓ. હે હે આમાં બેઠા ને ત્રણની પાસે વસ્તુ છે એવું બોલતી જાઓ, એવું બોલતી જાઓ. ત્રણની પાસે વસ્તુ એવી છે અને એ પારકા દેરા લઈને ધૂણે એવું બોલતી જાઓ, એવું રૂડિયા માણી બોલતી જાઓ.
જાઓ જાઓ માં, ભલો માં,
હા હા ભલા માણા એ બોલતી જાઓ. પોતાના ગઢિયાના દેરા નહીં હો, હા કોકના ઊંચીના લીધેલા એવું બોલતી જાઓ. અને ભલે કુટુંબ દુખી હોય શું બહાર દાણા જોવા જવું, હે એ એવું બોલતી જાઓ. હાલે હે હે બે ચાર બે હાલે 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 હે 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 એમાં ત્રણ પાંચ બનાય. હાલે મારા હાલે હાલે તું કેટલી વાર કલમ દો, હાલે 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 હે બોલીને બીજું બોલ હોય. હે હે વસંત બનાવ્યું, હે બારનું બનાવ્યું, દસનું બનાવ્યું, હે ભલા માણા બીજું ન બોલવું. હા હે ભલા માણા ખમા ખમા ખોટ ન પડે. લા વગાડો.
જાઓ માં, ભલો મારી ભગવતી. હા માં,
હે હા ભાઈ વસ્તીનો થતો નહીં હો, એવું મેલડી બોલતી જાઓ. વસ્તીનો થતો નહીં, નકર આની આ વસ્તી છે ને એક દિવસ સમય ખાડાનો હાર કરાવશે, એવું મેલડી બોલતી જાઓ.
હા માં,
તારી શીખોતર નો થઈને રહેજો, કાલે સવારે વસ્તી ફરી જશે. ત્યાં એમ નામ નહીં. અને આમ જો બે વર્ષની માલપા ફરી જાય તો જ માનજાસ ગાંડી બોલી ચાલે. લખો એમ લખી લે જાય. હે બતાવો કર્યો એમાં ત્રણ નો કર્યો કે એક નો કર્યો, હે એવું બોલતી જાઓ. તારે વિચાર નકર જોઈ છોકરા કરમ કરીને આવીને પછી આ કે તો થાય. હે હે વગાડો દે.
હા માં, ભલો મારી ભગવતી. હા માં. મેલડી તારો માલ અને મારી રે ઢોસરે દેદી રણમાં, પણ થાનક માથે ઈ મારી ઠેકું દે, હે એનો કોઈ ચાલે નહીં કા. અને એવી મારી જગદંબા રૂડિયાની મેલડી આવ્યા હોય, મારી ભગવતી જોગમાયા ભાઈ મોગલની હરવાર પૂજાતા હોય ત્યારે કેવી જોગમાયા? એ વિદાના કાંડિયા લીધા માં મેલડીએ, વિદાના કાંડિયા લીધા માં મેલડીએ. લુડિયા હાણીને માર્યો માં મેલડી, દુરિયામાં હાણીને માર્યો માં મેલડી. ભૂતિયા વાડને ભેળો માં મેલડી, ભૂતિયા વાડ.
ના કરણા કીધે હલે હલે હે ભલા માડા બોલીને પેલું બોલો મનમાં હાણે ફળ પડ્યો. હે હે એમાં ન વિચાર હોય જે નથી કરવાના મૂકી દે હાથ સુલા ગયા હે એ તને બોલતી ભાઈ. એટલે ભલા માડા પૂછવું પૂછ લેવાનું અને એવું કહી દીધો. અને આમ જો મેલા ખેલા લેતી જાઓ હે દુનિયાનું હોય આ તો મેલડી કહી દીધો હાલે. હે દાડ નો હો હે હે એમાં દસ બનાયા કે બાર બનાયા કે આઠ પૂરા કર્યા? હે આમાં ખોટ ન પડે તો મને માણી ખોટ પડે. હું બોલતી દો કાઢો દે.
આમાં ભલો મારી જગદંબા. હે.